નમસ્કાર ગુજરાત, ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે આજના બપોરના હવામાન સમાચારની અંદર. અત્યારના તાજા હવામાન સમાચાર જોઈએ તો બપોરે ગુજરાત રાજ્ય ઉપર વરસાદના નવા રાઉન્ડ છે એ શરૂ થવા જઈ રહ્યા છે. ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે વરસાદનું જોર દર્શાવવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડીની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. આ લો પ્રેશર સિસ્ટમની અસર પણ હવે ગુજરાત તરફ પહોંચતી જોવા મળી રહી છે. ખાસ કરીને અત્યારે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની છે એ લો પ્રેશર સિસ્ટમ મધ્ય ભારત તરફ પહોંચી ગઈ છે અને મધ્ય ભારતના ઘણા બધા રાજ્યો સુધી આ વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળી રહ્યો છે અને હવે ગુજરાતમાં પણ આ વરસાદનો રાઉન્ડ જોવા મળશે. જેમાં આજે 1 સપ્ટેમ્બરના રોજ બપોર પછી ગુજરાત રાજ્યમાં સાંજ સુધીના હવામાન સમાચાર જોઈએ તો બપોરે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વીજળીના કડાકા ભડાકા છે એ સાંભળવા મળ્યા હતા. કયા કયા જિલ્લાઓની અંદર આ પ્રકારની પરિસ્થિતિ સર્જાણી હતી એ દરેક આગાહી તમને આજના વિડીયોમાં છેલ્લે જણાવવાના છીએ, તો ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. હવે મિત્રો, જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ખાસ તમે lok jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ જે મજબૂત થઈ છે એના કારણે ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો હોય, પાલનપુર, ડુંગરપુરના વિસ્તારો હોય, મહેસાણા, થરાદના વિસ્તારો હોય, સાથે બનાસકાંઠાથી લઈ અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર જે વરસાદ જોવા નથી મળ્યો એ વરસાદ હવે મધ્ય ગુજરાતની અંદર જોવા મળશે. જેમાં અત્યારે મધ્ય ભારત તરફથી ઇન્દોર, ભોપાલ તેમજ ભોરાળ, આગ્રા વિસ્તારોની અંદરથી જે વરસાદની સિસ્ટમ આગળ વધી રહી છે એ વરસાદના કારણે અત્યારે કરજણ, ડભોઈ, શિનોર, તંખલા, બોડેલી સાથે મિત્રો ગુજરાતમાં છોટાઉદેપુર, આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની વાત કરવામાં આવે તો ભરૂચ, જંબુસર, કરજણ સાથે દહેજ, કોસંબા, વંકલ અને મિત્રો સુરત સુધીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ ખૂબ જ મજબૂત જોવા મળી રહી છે. આગામી 2 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી આ વિસ્તારોની અંદર કરવામાં આવી રહી છે. તો ગુજરાતમાં પણ હજી 24 કલાક માટે ભારે વરસાદનું જોર છે એ જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની છે એ લો પ્રેશર સિસ્ટમ અત્યારે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરમ, જબલપુર તેમજ મિત્રો બીજાપુર અને મિત્રો અત્યારે બંગાળની ખાડીથી લઈ અને અરબ સાગરના દરિયાકાંઠા સુધી જે લો પ્રેશર સિસ્ટમ બનવાની હતી અને પહોંચવાની હતી એ લો પ્રેશર સિસ્ટમની અંદર અત્યારે યુટર્ન જોવા મળી રહ્યો છે. અત્યારે તમને વિવિધ મોડલોના ભાગરૂપે દર્શાવી દે તો મધ્ય ભારતની અંદર ઘણા બધા રાજ્યોની અંદર ભૂકા બોલાવતો વરસાદ છેલ્લા 24 કલાકની અંદર પડી ગયો છે. તેમાં પણ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર ઉત્તર પૂર્વ ભારતના ભાગ તરફથી એક લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે આગળ આવતો જોવા મળી રહ્યો છે. આ વરસાદનો ઘેરાવો છે એ પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ જોવા મળ્યો છે, કારણ કે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ અત્યારે વધારે હોય છે. સપ્ટેમ્બર મહિનાની 3 તારીખ સુધી વરસાદનું જોર વધારે પડતું જોવા મળી રહ્યું છે. અહીંયા તમે મેપમાં જોઈ શકો છો, આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા પણ આગાહી જાહેર કરવામાં આવી રહી છે. વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી તમે જોઈ શકો છો કે અત્યારે બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડા સક્રિય સિસ્ટમની અસર છે અને ઉત્તર પૂર્વ ભારતની અંદર પણ આ રીતના સિસ્ટમ સક્રિય થઈ છે. અરબ સાગરના દરિયાકાંઠાની અંદર અત્યારે કોઈ પણ સિસ્ટમ સક્રિય થતી જોવા નથી મળી, પરંતુ અત્યારે વરસાદનું જોર જો ગુજરાત રાજ્યમાં પડતું હોય અથવા તો વરસાદનું જોર વધવાનું હોય તો એ મિત્રો ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના જિલ્લાઓમાંથી જોવા મળી રહ્યું છે. અને દક્ષિણ ભારતના જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદને કારણે ગુજરાત ઉપરથી કોઈ પણ પ્રકારના જે કામકાજ હોય એ કામકાજ મૂકી અને સૌપ્રથમ છે એ વાતાવરણની અસરને ધ્યાનમાં લેવી જોઈએ, કારણ કે ખેડૂતોને પણ પિયતના પાક માટેના જે પાણીની જરૂર હતી એ પાણી હવે મિત્રો ફાલ્ગન નક્ષત્રની અંદર પૂર્ણ થઈ જશે અને આ પૂર્વ ફાલ્ગન નક્ષત્ર છે એ ખેડૂતો માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિને પણ ધ્યાને રાખી અને ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે વરસાદનું જે અનુમાન અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે એમાં મિત્રો તે તમે જોઈ શકો છો 4 સપ્ટેમ્બરના રોજ દક્ષિણ ગુજરાત અને મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારથી લઈ અને ઠેક વડોદરા સુધી, એટલે કે મધ્ય ભારત તરફ છે એક મધ્ય ગુજરાત તરફ છે એક સિસ્ટમ આગળ વધતી જોવા મળી રહી છે. આ સિસ્ટમનો ટ્રફ પણ મજબૂત થતો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 24 કલાક દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતના પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર છે એ વધશે. આ વિસ્તારોમાં એકાદ બે જગ્યા ઉપર ભારે વરસાદ તો કેટલાય વિસ્તારોની અંદર મધ્ય વરસાદ પડશે. ઉલ્લેખનીય છે કે એકાદ બે વિસ્તારમાં ભારે વરસાદ માટે છોડી દઈએ તો મધ્ય ગુજરાતમાં વરસાદ રીજનની અંદર છે, ગુજરાત રીજનની અંદર વધારે પડતો વરસાદ છે જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપર વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત થઈ છે અને આગામી 24 કલાક માટે આ પ્રકારનો વરસાદ રહેવાની સંભાવના અત્યારે પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. જેમાં ગુજરાત રિજનના ભાગની અંદર ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે આ જિલ્લાઓની અંદર વધારે પડતા વરસાદ પડવાને લઈને અત્યારે આગાહી કરવામાં આવી રહી છે કે આગામી 7 દિવસ સુધી આ જિલ્લાઓની અંદર અને આ ભાગની અંદર ભારેથી ભારે વરસાદ જોવા મળશે. એ પછીનો વરસાદ છે સૌરાષ્ટ્ર અને કચ્છ સુધી આવશે અને અરબ સાગરની અંદર આ વરસાદ છે એ સમાશે. પરંતુ એ પહેલાં તમને જણાવી દઈએ તો કયા જગ્યાએ ભારે વરસાદ પડશે, કઈ જિલ્લાએ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, કઈ જગ્યાએ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 24 કલાક બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, ગોધરા, ખેડા, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, ડાંગ, તાપી, વલસાડ, નવસારી અને આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ વધુ પડતી જોવા મળી રહી છે. તો અમદાવાદ, બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગરમાંથી એકાદ વિસ્તારમાંથી ભારે વરસાદની વરસી છે એ થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે આજથી સૌરાષ્ટ્રમાં આજથી વરસાદનું જોર વધશે. ગુજરાત રાજ્ય ઉપર આગામી 24 કલાક માટે જે વરસાદનું જોર છે કેવું રહેશે એ તમને દર્શાવીએ તો હવામાન વિભાગે 3 સપ્ટેમ્બરથી ગુજરાતમાં ભારે વરસાદથી લઈ અને અતિ ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ઉત્તર ગુજરાતના, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સૌથી વધુ વરસાદનું જોર પ્રમાણ છે વધારવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો ગુજરાત રિજનમાં 3થી 5 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો 4થી 10 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારે વરસાદનું જોર છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. આ સમયગાળામાં ગુજરાતમાં ભારે વરસાદના કારણે સમગ્ર વિસ્તારોમાં આવરી લેવાતી સાર્વત્રિક વરસાદની સિસ્ટમ અને આગાહી છે એ જાહેર કરવામાં આવી છે. તો 2થી 3 દિવસ માટે ચોમાસું છે એ સક્રિય થશે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જે છે એ જોર પણ વધશે અને આવનારા 2થી 3 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ છે એ પણ મજબૂત બનશે. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. ગુજરાત ઉપર આ વરસાદની સ્થિતિ છે એ હજી પણ મજબૂત બનતી જોવા મળવાની છે, કારણ કે અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરી દેવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હજુ પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડે એની આગાહી કરી છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદથી લઈ અતિભારે વરસાદ ખાબકશે. બંગાળના ઉપસાગરમાં એક બાદ એક વરસાદની સિસ્ટમ સક્રિય થતી રહેશે, જેના પગલે 3થી 9 સપ્ટેમ્બર સુધી ભારેથી અતિભારે વરસાદનું જોર વધશે. સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. તો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદને કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર પૂર જેવી પરિસ્થિતિ સર્જાતી જોવા મળી રહી છે અને આ જ વરસાદની સ્થિતિ છે એ હજી પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અસર પહોંચાડશે, જેમાં જામનગરમાં ભારે વરસાદ થયો, મોરબી, ચોટીલા, સુરેન્દ્રનગર, ધાંગધ્રામાં પણ ભારે વરસાદ છે એ પડશે. પંચમહાલ, મહીસાગરમાં અતિભારે વરસાદનું અનુમાન અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. તો ગુજરાત રાજ્ય ઉપર 24 કલાક માટે ભારે વરસાદની સ્થિતિ છે અત્યારે મજબૂત બનતી જોવા મળી રહી છે. આ મિત્રો આઈએમડી ડિપાર્ટમેન્ટ એટલે કે હવામાન વિભાગ દ્વારા જાહેર કરેલો મેપ છે. મેપની અંદર તમે જોઈ શકો છો કે અત્યારે સૌરાષ્ટ્રના 5 જિલ્લાઓ, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, દીવ, દમણ અને ઉના, સાથે સાથે મિત્રો 3 તાલુકા જે મોટા હાઈફાઈ તાલુકા છે, એ તાલુકાની વિસ્તારની વાત કરવામાં આવે તો લગભગ આ ત્રણેય તાલુકાથી અને સૌરાષ્ટ્રનો અડધો ભાગ છે કવર થતો હશે. એટલે આપણે અનુમાન લગાડી શકીએ કે ગુજરાત રાજ્યમાં આટલા બધા વ્યક્તિ ધનવાન હોઈ શકે, કારણ કે વરસાદનું જે અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે તો એ વરસાદના અનુમાનના ભાગરૂપે આપણે આગાહી તો અગાઉ જોઈ હતી, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એની માહિતી અત્યારે જોઈ રહ્યા છીએ. તો અત્યારે આ માહિતી પ્રમાણે જણાવી દઈએ તો ગુજરાતમાં ચોમાસું તો મજબૂત નથી, પરંતુ હજી પણ ચોમાસાના ભાગરૂપે વાતાવરણની અસર છે એ દર્શાવવામાં આવી રહી છે. છેલ્લા 24 કલાક માટે ભારેથી અતિભારે વરસાદ છે દર્શાવવામાં આવી રહ્યો છે. ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સ્થિતિને ભાગરૂપે પગલાં રૂપે છે એ વાતાવરણ હજી પણ ગમગીન બની શકે છે. તો ગુજરાત ઉપર જ વરસાદની સ્થિતિ છે શા માટે દર્શાવવામાં આવી રહી છે? બાકીના જે જિલ્લાઓ છે, જે વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે પણ ખૂબ ઓછો પડી રહ્યો છે, જેના ભાગરૂપે ગુજરાતનું અત્યારે ચોમાસું છે એ હાલ સક્રિય થઈ ગયું છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાના 20 તારીખ સુધી, સપ્ટેમ્બર મહિનો લગભગ તો પૂર્ણ થઈ જશે ત્યાં સુધી વરસાદ જોવા મળશે, કારણ કે હજી સપ્ટેમ્બર મહિનાની અંદર મિત્રો ઉત્તર પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર, કેલી ચિત્રા, હાથીડો નક્ષત્ર, આવા 4થી 5 નક્ષત્ર હજી બેસવાના છે. અને એ નક્ષત્રોના ભાગરૂપે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે વરસાદનું જોર પણ દર્શાવવામાં આવી રહ્યું છે. અને વાતાવરણની અસર તો જોઈએ ગુજરાત ઉપર જ્યાં પહેલાં અવનવે વખતે વાતાવરણને કારણે ઘણા બધા લોકો છે એ જે પણ ગણપતિ અને એમની મૂર્તિ હોય છે એ મૂર્તિના ભાગરૂપે કંઈક ને કંઈક છે એ પ્રસંગ કરતા હોય, જેના કારણે ચોમાસું છે સારું જતું હોય છે સપ્ટેમ્બર મહિનાની અંદર અથવા તો ઓગસ્ટ મહિનાની અંદર. તો હવે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાના વાતાવરણની વાત કરીએ તો ગુજરાત ઉપર એ પ્રકારની માહિતી મળી ગઈ છે. હવે ચોક્કસપણે સેવ કરી શકીએ અને વાતાવરણની અંદર અનુકૂળતા પ્રમાણે વરસાદનું પણ જોર વધારી શકીએ. તો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ નબળી પડી નથી. વાતાવરણની અંદર પણ અસર છે એ ખૂબ જ સારામાં સારી જોવા મળી રહી છે. તો વરસાદનું ઘેરાવો અને ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિ ન બગડવું એવી અત્યારે કોઈપણ પ્રકારની હાલચાલ છે થતી નથી. તો આ જ વરસાદના કારણે ગુજરાત ઉપર હજી પણ 2થી 3 દિવસ માટે ભારે વરસાદ પડશે, જેમાં સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે અને આ વરસાદની સિસ્ટમ સક્રિય થતાની સાથે ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે વરસાદનું અનુમાન છે અત્યારથી જ લગાવવામાં આવી રહ્યું છે. તો આ જ વરસાદની આગાહી છે ગુજરાતને હજી પણ ડૂબાડતી જોવા મળી શકે, કારણ કે સપ્ટેમ્બર મહિનામાં 10થી 5 ઇંચ સામાન્ય વરસાદ રહેશે. ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર પણ અતિ ભારે છે દર્શાવવામાં આવી રહ્યું છે, જેના કારણે જે ખેડૂત મિત્રોએ અથવા તો જે પણ મિત્રોએ વાતાવરણની અસરના કારણે જ્યારે પણ રજા પાડી અથવા તો જ્યારે પણ ફેરફાર કર્યો વાતાવરણને કારણે, તો એ દરેક લોકોને ખાસ કરીને સમાધિ આપી દેવી, કારણ કે વરસાદની સ્થિતિ છે એ ખૂબ અત્યારે મજબૂત થતી જોવા મળી રહી છે. સપ્ટેમ્બર મહિનાના 15 તારીખ સુધીમાં વરસાદ છે એ ભૂકા બોલાવશે.